તો એ પ્રકારે જાણવા મળ્યું છે એના અંતર્ગત ટોટલ પિસ્તાળીસ જેટલા લોકોને ઈજાઓ અને એમાં ત્રણ લોકોના કમનસીબ મૃત્યુ પણ થયા છે જે પિસ્તાળીસ એકતાળીસ જેટલા લોકો અહીંયા દાખલ છે એમાંથી સત્યાવીસ જેટલા લોકો અહીંયા દાખલ છે અને પંદર જેટલા લોકોને આપણે વધારે ઇન્જરી હોવાથી હિંમતનગર સિવિલ ખાતે રેફર કરી દીધા છે બાકીના લોકોની સારવાર અહીંયા ચાલુ છે મૃતકો છે પરિવારનો એના પરિવારનો સંપર્ક અત્યારે જે બસ ચાલકો છે લક્ઝરી લકઝરી બસના જે વ્યક્તિ છે એ મોટાભાગે એક જ પરિવાર છે એટલા પરિવાર સુધી સમાચાર પહોંચી ગયા છે અને જે ડુગર જે આપણા લોકલ એક બાઈક ચાલક છે એનું દુઃખદ અવસાન થયું છે એ પણ સમાચાર પહોંચી ગયાં છે પણ આ સિવાય જે પરિવારના ખરેખર એમના એકદમ નજીકના સગા છે કે કેમ એના માટે અત્યારે સંપર્કની કાર્યવાહી ચાલુ છે બે બસો ચે અકસ્માત થતા લગભગ અંદાજે ચુમ્માલીસ જેટલા દર્દીઓને ઈજાઓ થઈ હતી અને આ ચુમાલીસ ચુમ્માલીસ દર્દીઓને સાર્વજનિક હોસ્પિટલ માણસા ખાતે લાવવામાં આવ્યા અને જેમાંથી લગભગ પંદરેક જેટલા દર્દીઓને ગંભીર પ્રકારની ઈજાઓ માથાની ને એ ઈજાઓ હોવાથી તાત્કાલિક ધોરણે આખા તાલુકાની એમ્બ્યુલન્સો કામે લગાડી અને હિંમતનગર ખસેડાયા છે વધુ સારવાર માટે છવ્વીસ દર્દીઓને આપણે અહીં સારવાર ચાલી રહી છે અને એ છવ્વીસ દર્દીઓ અત્યારે હાલ સારવાર ખર્ચ છે એમને સારું છે અને તાત્કાલિક ધોરણે મોડાસા તાલુકાના તમામ ડૉક્ટરો તમામ એમ્બ્યુલન્સો અને સાર્વજનિકનો તમામ સ્ટાફ અને બધા કામે લાગી અને આપણે જે વધુ ઇજાગ્રસ્ત હતા એમને હિંમતનગર ખાતે ખસેડ્યા છે અંદાજે ત્રણ લગભગ ચુમ્માલીસ પેશન્ટ હતા ત્રણ દર્દી મૃત હાલતમાં લાવવામાં આવ્યા હતા

મીનાબેન અશોકભાઈ રાણા સાવલી થી અમે આવ્યા પછી જગન્નાથ પુરી અને સાગર જઈને પાછા વર્તા મોડાસા થી શામળાજા થી મોડાસા અહીંયા આવ્યા ને એમાં એક્સિડન્ટ થયો મોડાસા આજરોજ મોડાસાથી માલપુરવાડા હાઇવે ઉપર સાકરિયા ગામના પાટિયા નજીક એક એસટી બસ ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લઈને રોંગ સાઈડમાં ડિવાડે કૂદીને ફૂલ સ્પીડમાં આવી જતા સામેથી આવતી લક્ઝરી કાર્ડની સાથે એનો અકસ્માત થયેલો જેમાં લક્ઝરી તથા બસમાં બેઠેલા પેસેન્જરોને ઇજાઓ થયેલી જેમાં હાલ મળી રહેલી જાણકારી મુજબ ત્રણ જણાનું મૃત્યુ નિપજેલ છે તેમજ બીજા અને પેસેન્જરોને સારવાર માટે ખસેડાયેલ છે

અકસ્માત થયેલ છે ડબોય થી મોડાસા થઈ ઉંડવા જઈ રહેલ બસ બાઈક ચાલકને બચાવવા જતાં અ સામેથી આવી રહેલ લક્ઝરી બસ ને ટક્કર મારતો ત્રણ લોકો ત્રણ લોકો મરી ગયેલ છે અને પચ્ચીસ થી છબીસ લોકો ઈજાગ્રસ્ત થયેલ છે ઈજાગ્રસ્તો ને મોડા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અકસ્માત થતો સાકેર સ્ટેન્ડ ઉપર જ થયેલ છે તમે જોઈ શકો છો આજુબાજુ